હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. Job Government ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા એક મહત્વપૂર્ણ ભરતી વાયરમેન વર્ગ 3ના ઉમેદવારો માટે અગત્યની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. પરીક્ષાની તારીખ સંબંધી અને કોલ લેટર સંબંધી તો વિગતે જોઈએ મિત્રો. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મંડળની વેબસાઇટ પર તારીખ 15/10/2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ જાહેરાતથી મંડળની જાહેરાત ક્રમાંક 311/2025-26 વાયરમેન વર્ગ 3 સંવર્ગની પરીક્ષાનું આયોજન 13/12/2025ના રોજ એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિથી કરવામાં આવેલ, જે વહીવટી કારણોસર મુલતવી રાખવામાં આવેલ હતી. મંડળ દ્વારા હવે જાહેરાત ક્રમાંક 311/2025-26 વાયરમેન વર્ગ 3 વર્ગની પરીક્ષા નીચેની વિગતે યોજવાનું નક્કી કરવામાં આવેલું છે. તો અહીં મિત્રો, સંવર્ગનું નામ, પરીક્ષાની તારીખ, પરીક્ષાનો સમય, તમામ વિગતો આપેલી છે. તો જાહેરાત ક્રમાંક 311/2025-26 વાયરમેન વર્ગ 3ની પરીક્ષા 15/3/2025ના રોજ યોજાશે અને પરીક્ષાનો સમય મિત્રો 9થી 12 કલાકનો રહેશે. ત્યારબાદ મિત્રો, ઉક્ત પરીક્ષાના કોલ લેટર અંગે વિગતવાર કાર્યક્રમ હવે પછી મંડળની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવશે, તો જેને સંબંધિત ઉમેદવારોને ખાસ નોંધ લેવી. તો 3/2/2025ના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક મહત્વપૂર્ણ જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે વાયરમેન વર્ગ 3ના ઉમેદવારો માટે. તો જે ઉમેદવારોએ ભાગ લીધો હોય તેમણે મિત્રો ખાસ ધ્યાનમાં લેવું. પરીક્ષાની તારીખ 15/3/2026 છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.